ચલા યુટ્યુબમાં મેકશી આ.
ફાઇનલી જમવાનું આપણું આવી ગયું છે ને તો મિત્રો, ફાઇનલી અમારું તળાવ ભરાઈ ગયું છે ને અમારો પુષ્કળ વરસાદ પડી ગયો.
बात तो सही है। <laughs>
YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા vlog જોતા એ બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, જાગીને નાહી ધોઈને થઈ ગયું છું ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને કોમેન્ટમાં જય મા મોગલ લખી નાખજો. તો હવે વ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણા vlog જોતા હોય મોજમાં ન હોય તો હમણાં લાવી દઈશું. તો ફટાફટ વિડીયો શેર કરી દો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો હવે જઈએ આપણે આપણા કામ ધંધે ને ત્યાંથી જવાનું છે મેરેજમાં. જે મારા સ્કૂલનો ફ્રેન્ડ છે એના મેરેજ છે ને મારા ઘણા બધા સ્કૂલના ફ્રેન્ડ મળશે, એની સાથે હું તમને મુલાકાત કરાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તમને પણ બધા સાથે મુલાકાત કરાવીશ ને લગ્નની ફૂલ મોજ કરશું. ને વરસાદ પણ આવી ગયો છે, ભરા ઉનાળે વરસાદ આવી ગયો છે ને કાલે મિત્ર વાવાઝોડું બહુ જોરદાર આવ્યું હતું. અમે મેચ જોવા ગયા હતા ને નાઇટ ટુર્નામેન્ટ ચાલુ છે તે જોવા માટે ગયા હતા, તો પુષ્કળ વાવાઝોડું આવી ગયું હતું ને પછી ફટાફટ ઘરે બી આવ્યા પવન સાથે. તો કેવું નુકસાન થયું છે એ પણ હું તમને બતાવીશ. તો પહેલાં ફટાફટ નીકળી જાઉં હું કામ ધંધે ને થોડી વારમાં પછી જઈશું મેરેજમાં. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને હજી મારા આગળના વિડીયો તમે જોયા જ હશે તો કોમેન્ટ ફટાફટ કરી દેજો કે મારા વિડીયો કેવા લાગે છે. તો પહેલાં હાલો નીકળી જાય કન્ટિન્યુ.
એમને ઓલામ કેટલી ઘેટી છે અમરેલી કહેતો તેમાં.
હે બે આવી જાય છે ભાઈબંધના લગ્નમાં જમવા માટે, પણ નરો આ શું તો નરો જાય બેઠો છે.
ચલા યુટ્યુબમાં મેકશી આ.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
આ બધું બધા છે તો આવી જાય છે ભાઈબંધના લગ્નમાં ને લગ્નનું આયોજન છે જોરદાર. એટલે રંગમાં ભંગ પડી ગયો, અત્યારે આવી ગયો વરસાદ. વરસાદે બાકાજી કે બોલાવી દીધી. વરસાદ જમણવાર ચાલુ થઈ ગયો ને વરસાદ આવી ગયો. હા, જમણવાર ચાલુ જ છે, સાંડલો માંડલો લખવાનું કામકાજ ચાલુ છે. આવ્યા હતા જમવાને વરસાદે બાકાજી કે બોલાવી દીધી. મજા આવી તમને જોવાની? હા, જમણવાર ચાલુ, લાઈન આવડી મોટી છે, નકર તો હું બેસી જાત. હમણાં થોડેક વારમાં બેસી જાઉં જમવા. હા, બધા લખાવે સાંડલો.
ડિસ્કો ચાલુ જ છે હો પાછું. તમને એમ થતું હોય છે કે ડિસ્કો નહીં કરતા, ચાલુ વરસાદે ચાલુ છે. અને અત્યારે ભર્યા ઉનાળામાં વરસાદે બહાર બોલાવી દીધી. તમારા ગામમાં કેવો વરસાદ છે? કોમેન્ટ નાખો તો ફટાફટ. હાલો તો
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
જો ચાલુ વરસાદે ભૂખની barish બધી નીકળી ગઈ છે. આ બધાને ખાવા જોઈએ. ચાલુ વરસાદ એ હમણાં ખાવાની મજા જ લેવાની છે, બાકા જીકી બોલાવાની છે. અને આ નરો મોટી ભૂખની barish છે. જમવાનું ચાલુ થઈ ગયું છે અને વરરાજો બધાને બટકાની બહાર આટે બોલાવે છે. વરરાજો બટકો દેવાનું કામ કરે અને આપણે તો ખાવાના ભૂખડા એટલે લાઈનમાં ઊભા રહી ગયા. લાઈનમાં ઊભી રહી ગયા તો જમવા બેસી ગયો છે રામભાઈ, બેસી ગયા તો જમવા. વરસાદ ચાલુ છે, લાઈન આગળ હાલી હો ધીમે ધીમે, કારણ કે ભૂખ જ એટલી લાગી છે. નર બહુ ભૂખ લાગી છે. ઓલો અતુલ તો થાળી લઈ લીધી.
વાળા દરજી.
હા, અતુલ દસરા થાળી લઈ લીધી. ચલો લાઈનમાં ઉભો રહી જાવ, લાઈન લઈ ગઈ ગઈ.
નહીં.
આપણે ડીશ લઈ લીધી છે. હમણાં 2-3 દિવસ જમવાનું ચાલે છે અને ભાઈબંધ થોડીક ખારી એવી સેવા કરે છે.
ભાઈબંધ હાય કહી દે યુટ્યુબમાં આવી તો.
નરે નરાએ જો નરાએ થાળી લઈ લીધી. નરા એ ભાઈબંધને લઈ લીધું, એ ભાઈબંધ યુટ્યુબમાં આવી જાય. રસ વેસવાનું કામકાજ કરે છે.
ભાઈબંધને લેવા દો, vlogger આવી જાય.
આ કપો જો કપો. ફાઇનલી જમવાનું આપણું આવી ગયું છે ને જમવામાં બહાર સટ્ટી બોલાવવાની છે.
તો જોઈન બે.
ચલો ની જમે છે શિવન બધા જમવાનું કામકાજ ચાલુ છે. તો હેલો વાળો હાલે ચાલો રહેવા દે આમ તને પેલા લેવાનો. હા હું થઈ જાય. બ હાટી બોલે છે. તમારો વરસાદ જોવો છે અમારા ગામનો, તમને બતાવો જોવો કઈ ઘટે જ નહીં. તો પાણી જાય છે કે નહીં? બ હાટી બોલે છે અત્યારે. અમે પોલીસ સ્ટેશને બેઠા હતા, પછી ત્યાંથી અહીંયા થોડીક વાર ઊભા રહી ગયા, કટકા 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 ઊભા રહી જાય છે. હું માનો બે કા એક કટકો કર્યો. એટલે બ બ આટે બોલાવે છે વરસાદને. આમ જોઈ લો તમારા ગામમાં કેવો વરસાદ છે, ફટાફટ મને કોમેન્ટ કરીને જો તો. ભલામણા ભર્યા ઉનાળે વરસાદની બ બ આટે બોલે છે. તો દાદા છત્રી લઈને જવા મળ્યા હવે તો. વરસાદ પડે છે બાકા શીખી વાળો. હજી તો કડાકા ને ભડાકા થાય છે.
તો મિત્રો, ફાઇનલી અમારું તળાવ ભરાઈ ગયું છે અને અમારો પુષ્કળ વરસાદ પડી ગયો છે અને ફટાફટ તમે જોઈ શકો છો કે ધબધબાટી બોલાવી દીધી છે અને તળાવ છલકાઈ ગયું છે અને બે કાંઠા જઈ રહ્યું છે. અને અત્યારે તમે ઠેઠ સુધી નજર નાખો ત્યાં સુધી પાણી પાણી પાણી, બીજી કઈ વાત નહીં. અને અત્યારે જોઈ શકો છો તમે આ કેવું મસ્ત તળાવ ભરાઈ ગયું છે ને આમથી જયંતિભાઈ હલ્યા આવે છે, કારણ કે જે જોવા આવે છે કે હવે તળાવ કેટલુંક ભરાણું કેટલુંક નહીં એટલા માટે. અને અત્યારે જો કેવું આખું ભરાઈ ગયું છે, ફર્સ્ટ ક્લાસ વરસાદ, એવું કંઈ ઘટે નહીં.